સુરતમાં વારંવાર ભૂવાઓ પડવાની ઘટનાઓ બની રહી છે, ત્યારે હાલમાં જ વરસાદે વિરામ લીધા બાદ પણ ભૂવા પડવાની ઘટના બની રહેવા પામી છે. ત્યારે ઉધનામાં ભૂવો પડતા વાહન ચાલકો પરેશાન થયા છે. સુરતમાં ખાડાઓ વચ્ચે રસ્તા પર ભૂવા પડવાનું પણ યથાવત હોય તેમ લાગી રહ્યું છે. તે વરસાદી માહોલ બાદ એટલે કે હાલ શહેરમાં મેઘરાજાએ વિરામ લીધો હોવા છતાં શહેરમાં અનેક જગ્યાઓ પર ખાડાઓ વચ્ચે હવે ભૂવા પડવાની ઘટના સામે આવી રહી છે. ઉધના વિસ્તારમાં મોડી રાત્રે ભૂવો પડ્યો હતો, જે ટેમાં ટેમ્પો પણ પડ્યો હતો. હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરતા ભૂવો પડવાની ઘટનાઓ બની હોવાના આક્ષેપો થયા હતા. તો સ્થાનિક કોર્પોરેટરને જાણ થતાં સ્થળે દોડી ગયા હતા અને કામગીરી કરાવી છે.
તો આ ભૂવો જે પડ્યો છે, પચીસ વર્ષ જૂની ગટરની લાઈન, જે વરસાદી લાઈન અહીંથી પસાર થાય છે અને બાજુમાં આઉટલેટ એનો ચેમ્બર બી છે, એનો સબ ચેમ્બર જે ભસી જવાથી આ ભૂવો પડ્યો છે. અને વિશેષ આ ટીપી લાઈનોના અને સોસાયટીના આંતરિક ગટર લાઈનો અને પાણીની લાઈન આશરે પચીસ વર્ષ જૂની છે. આ જૂની લાઈનોને નવું લાઈનો નાખવા માટેની ટેન્ડર પ્રક્રિયા કરવા માટેની બે હજાર એકવીસથી જ હું લેખિતમાં પત્ર ઝોનલશ્રીને આપેલા છે, પરંતુ ઝોનલશ્રીને નબળાઈના કારણે જે આ ડ્રેનેજોના સર્વે જેટલા ફાસ્ટ થવા જોઈતા હતા એ થયા નહીં, એના કારણે પણ આ ભૂવો પડ્યો છે. અને ભગવાનનો આપણે આજે આભાર માનીએ. આ અમારું આ એજ્યુકેશનનો હબ છે, છત્રપતિ શિવાજી મહારાજ સ્પોર્ટ્સ સંકુલ અને એજ્યુકેશન સંકુલ છે. એમાં બે હાઈસ્કૂલો આવી છે અને સાતથી આઠ બીજી નગર પ્રાથમિક સ્કૂલ આવી છે. અહીંયા વિદ્યાર્થીઓને અવર જવર અહીંથી બહુ મોટો છે અને સામે તમે જુઓ છો ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે. આ સાઠ ફૂટનો રસ્તો ટીપી રસ્તો છે. આ ટીપી રસ્તાનો અહીંયા બીજા ટીપી રસ્તા સાથે મર્જ થતો રસ્તો છે. આજે જે અહીંયા ભૂવો પડ્યો છે એમાં કોઈ એક્સિડન્ટલી કોઈ નુકસાન નહીં થયું, ભગવાનનો આપણે આભાર માનીએ છીએ.
સુરતમાં વારંવાર ભૂવા પડવાની બની રહેલી ઘટનાઓ વચ્ચે પાલિકાના અધિકારીઓની કામગીરી પર પણ શંકાઓ ઊભી થઈ રહી છે. Bureau report, G twenty news.